કચ્છ સ્થિત દીનદયાળ પોર્ટ ઓથોરિટીએ ચાલુ નાણાકીય વર્ષમાં ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. પોર્ટ દ્વારા અત્યાર સુધીમાં સૌથી વધુ એકસો પચીસ million metric ton cargo handling કરીને નવો રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો છે. કાર્ગો હેન્ડલિંગ ક્ષેત્રે સતત વૃદ્ધિ નોંધાવતા કંડલા પોર્ટ દેશના અગ્રણી પોર્ટ તરીકે પોતાની મજબૂત ઓળખ ઊભી કરી રહ્યો છે. કાચા તેલ, container, fertilizer, coal, liquid cargo સહિત વિવિધ પ્રકારના કાર્ગોના કાર્યક્ષમ સંચાલનથી આ સિદ્ધિ પ્રાપ્ત થઈ હોવાનું પોર્ટ પ્રશાસન દ્વારા જણાવાયું છે. પોર્ટ પ્રશાસનનું કહેવું છે કે આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડિજિટલ મોનિટરિંગ સિસ્ટમ, ઝડપી લોજિસ્ટિક અને કર્મચારીઓની ટીમવર્કના પરિણામે આ સફળતા શક્ય બની છે. સાથે જ આગામી સમયમાં કાર્ગો ક્ષમતા વધારવા માટે નવા બર્થ ટર્મિનલ અને ટેકનોલોજી અપગ્રેડની યોજનાઓ પર કામ ચાલી રહ્યું છે. કંડલા પોર્ટને વિશ્વના ટોપ ટેન પોર્ટમાં સામેલ કરવાની દિશામાં પોર્ટ પ્રશાસન સંપૂર્ણ કટિબદ્ધ હોવાનું અધિકારીઓએ જણાવ્યું છે. આ સિદ્ધિથી માત્ર કચ્છ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત અને દેશના આર્થિક વિકાસને નવી દિશા મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. Story report by Hitesh Joshi, Bhuj.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.